સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
સર્વે વહાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. તારીખ ૨૬મી ઓગસ્ટ 2024 અને સોમવારના રોજ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ઉપવાસ છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી શ્લોક નંબર 79માં કહ્યું છે કે શ્રી કૃષ્ણ ભગવાનના જે જન્માષ્ટમી આદિક જન્મદિવસ તેનું જે વ્રત તે આદર થકી કરવું. સત્સંગી જીવન જેવા વિશાળ ગ્રંથમાં આ ઉત્સવ કેવી રીતે ઉજવવા એ બધું મહારાજે સમજાવેલું છે. તો આ વિડીયોમાં આપણે જન્માષ્ટમીની વ્રતકથા, પૂજા વિધિ અને મહાત્મય સાંભળીશું. જન્માષ્ટમીનું વ્રત કરનાર દરેક ભક્તો આ કથા અને વિધિ જરૂર સાંભળજો. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પૂર્વે અંબરીશ રાજા, ધુંધુમાર, ગાધી રાજા, સગર રાજા, કકુસ્થ રાજા, મહાત્મા એવા દિલીપ રાજા, માંધાતા રાજા, સુહોત્ર રાજા, તપસ્વી એવા જનક રાજા, એ સર્વ રાજાઓ અને ધર્મને જાણનારા તથા ખરું બોલનારા બીજા રાજાઓએ આ વ્રતના ઉપવાસ અને જાગરણ વડે દેવકીના પુત્ર શ્રીકૃષ્ણ પરમાત્માને સંતોષિત કરવા સારું જ આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ઉપવાસ કર્યો હતો. પૂર્વે વાલ્મીકી ઋષિએ પણ મોટા તપની વૃદ્ધિ કરવા સારું આ વ્રત કર્યું હતું. આ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષના દિવસે જો રોહિણી નક્ષત્ર હોય ને ગોમતી નદીનો સમુદ્ર સંગમ થાય છે, તે દ્વારકામાં વ્રત કરે તો ઈચ્છિત ફળને આપે છે. માટે શક્ય હોય તો વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા સારું દ્વારકાપુરીને વિશે ઉત્તમ એવી આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરવું. જાણી જોઈને અને અજાણપણાથી જન્મથી માંડીને જે પાપ એકઠું કર્યું હોય તે પાપ દેવકીના પુત્ર શ્રીકૃષ્ણ પરમાત્માથી આ વ્રતના પ્રતાપે અડધા પહોરમાં જ નાશ પામે છે. નારદજી પૂછે છે, હે પિતામહ, આપ મને શ્રી કૃષ્ણ જયંતિ અર્થાત શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું મહાત્મય કહો કે જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું મહાત્મ્ય સાંભળવા માત્ર કરીને હું તે જ શ્રી કૃષ્ણ પરમાત્માના પરમ પદને પામું. પિતામહ બ્રહ્મા કહે છે કે હે વત્સ નારદજી, હું તને કહું છું જે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પુણ્યની વૃદ્ધિ કરે છે અને તે જ ક્ષણે સર્વ પાપોનો ક્ષય કરે છે. હે નારદ મુનિ, આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું સ્મરણ કરવા માત્રથી અથવા કીર્તન કરવા માત્રથી જ 7 જન્મોનું એકઠું કરેલું સર્વ પાપ બાળી નાખે છે. તો તે દિવસે જો ઉપવાસ કરે તો પછી તેની બાબતમાં શું કહેવું? અર્થાત ઉપવાસ કરનારો સર્વ પ્રકારના ફળનો ભોગવનારો થાય છે. આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી આ લોકને વિશે પ્રસિદ્ધ અને પાપોનો નાશ કરનારી છે. વળી આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમી કરોડો વ્રતની અને 10 સહસ્ત્ર તીર્થોની સમાન છે. વેદનો પાર પામેલા બ્રાહ્મણને કપિલા રંગની 1000 ગાય આપવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીને દિવસે ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે.
કુરુક્ષેત્રને વિશે 1000 મણ સોનું આપવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. 1000 હાથીને 10,000 ઘોડા આપવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. દુઃખી મનુષ્યોની પીડા હરવાથી, તીર્થોની સેવામાં પ્રીતિવાળો આત્મા હોવાથી અને સત્યવ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીને દિવસે ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. તપસ્વી લોકો જંગલને વિશે આશ્રમ કરીને રહેવાથી જે ફળને પામે છે તેટલું જ ફળ આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીને દિવસે ઉપવાસ કરવાથી પ્રાપ્ત થાય છે. શ્રેષ્ઠ એવા હે નારદજી, હે મુનિઓમાં શ્રેષ્ઠ, આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીને દિવસે જે માણસ અનાજ જમે છે તે ગીધના માંસરૂપ, સુવરના માંસરૂપ અને કૂતરાના માંસરૂપ છે. તે મનુષ્યને બ્રહ્મ હત્યા કરવાનું, મદિરાપાન કરવાનું, ગાયોનો વધ કર્યાનું, સ્ત્રી હત્યા કર્યાનું અને સચરાચર જગતનો નાશ કર્યાનું પાપ લાગે છે. જે મનુષ્ય વસુદેવના પુત્ર એવા જે શ્રીકૃષ્ણ પરમાત્મા તેમના જન્મ થવાને ટાણે અર્થાત શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીના રાતના 12 વાગે તે શ્રીકૃષ્ણ સ્મરણ તથા ભજન કરે છે, તે મનુષ્યને રાક્ષસ થકી ઉત્પન્ન થયેલા ભયથી, દેવતા થકી ઉત્પન્ન થયેલા ભયથી, અગ્નિ થકી ઉત્પન્ન થયેલા ભયથી, સર્વ પ્રકારના દુઃખોના ત્રાસથી, વાત સંબંધી રોગના ભયથી જે પીડા થઈ હોય છે તે નાશ પામે છે. આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીને દિવસે ઉપવાસ કરવાથી સર્વ પ્રકારના કાર્યો સિદ્ધ થાય છે. હે મોટા મુનિ નારદજી, મેં વેદની અંદર ને પુરાણની અંદર આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના વ્રતથી ઉત્તમ કોઈ પણ વ્રત જોયું નથી. આ કૃષ્ણ જન્માષ્ટમીને દિવસે મનુષ્ય નિયમમાં રહેલો જોવાથી અર્થાત શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરવાનો નિયમ લીધેલો હોવાથી યમરાજા નિસ્તેજ અને ઉદાસ મનવાળા થઈને તેના પાપની લીટીઓને ભૂસી નાખે છે, અર્થાત તે મનુષ્યનું પાપ ભૂસી નાખીને તેની જગ્યાએ પુણ્ય કર્યાનું વર્ણન લખે છે. વળી જે મનુષ્યના ઘરમાં આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનું મહાત્મય લખેલું પુસ્તક હોય છે તે મનુષ્યના બાળકો પ્રસન્ન મુખવાળા થાય ને તેને ઘેર લક્ષ્મી વૃદ્ધિ પામે છે, તેનું પુણ્ય પણ વધે છે ને અંતે મોક્ષને પામે છે, એમાં કંઈ સંશય નથી. નારદજી પૂછે છે, હે સુરોમાં શ્રેષ્ઠ, હે દેવના ઈશ્વર, હે બ્રહ્માજી, વળી જે પૂજાના મંત્રના વિધાનથી સારી રીતે વ્રતનું ફળ પ્રાપ્ત થાય તે પૂજાના મંત્રનું વિધાન મને કહો. બ્રહ્માજી કહે છે કે હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદજી, પૂર્વે હરિશ્ચંદ્ર રાજાએ વ્રત સંબંધી આખ્યાન સનત કુમારોને પૂછવાથી સનત કુમારોએ શુભ એવું જે વ્રત હરિશ્ચંદ્રને કહીને બતાવ્યું હતું તે જ શુભ એવું વ્રત હું તમને કહું છું. સવારના પહોરમાં પ્રથમ દાંતણ કરીને પછી તરત નિયમ લેવો. મનુષ્ય નિયમ લે છે તો તે ફળને પામે છે, પણ જો નિયમ લેતો નથી તો તે કલ્યાણને પામતો નથી, અર્થાત નિયમ ન લેનારાનું કલ્યાણ થતું નથી.
માટે હે પરમેશ્વર, આજે નિરાહાર રહીશ, અર્થાત ભોજન કરીશ નહીં અને હે દેવકીના પુત્ર, હું આ કૃષ્ણ જન્માષ્ટમીને દિવસે ઉપવાસ કરીશ. આ નિયમનો મંત્ર બોલવો. હે પુત્ર, જે નર જળમાં તુલસી નાખીને તેનાથી સ્નાન કરે છે તથા તુલસીવાળું પાણી પીએ છે તે નર કરોડ તીર્થના ફળને પામે છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ અથવા પ્રતિમાની વિવિધ પુષ્પો વડે પૂજા કરવી. નાળિયેર, ખજૂર, દાડમ, ફણસ, બીજોરું, આંબાના ફળો ને તે વખતમાં અને તે મહિનામાં થનારા સારા ફળોને ઘીથી બનાવેલો શુદ્ધ અને અનેક પ્રકારના નૈવેદ્યનો ભોગ ધરી ઘીનો દીવો કરી ફૂલોનો મંડપ ભરીને પછી દેવની આગળ ગાવું, બજાવવું અને શક્તિ પ્રમાણે નાચ પણ કરવો. વળી દેવની આગળ શાંતિનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અને ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો. જે જીવ કૃષ્ણ જન્માષ્ટમીના પર્વને દિવસે ઉપવાસ નથી કરતો તે જીવનું જીવતર વ્યર્થ છે. માટે અષ્ટમીનો ઉપવાસ જરૂર કરવો. હે સુંદર મુખવાળા, સર્વ પાપોને ટાળનારા અને દેવોની માતા અદિતિ રૂપ એવા તમે દેવતાઓના પૂજનથી જેવા પ્રસન્ન થાવ છો તેવા જ પ્રસન્ન થવાની મારા પર કૃપા કરો, કારણ કે મેં પણ તમારી ભક્તિથી પૂજા કરી છે. હે સારા વ્રતવાળા દેવી, તમે જેમ હરિરૂપ પુત્રને પામી સુખ પામ્યા છો તેવી જ રીતે મને સારા પુત્ર અને ઉત્તમ સુખ આપો. ઓમકાર રૂપ દેવકીને નમસ્કાર કરું છું. ઓમકાર રૂપ વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણને નમન કરું છું. ઓમકાર રૂપ બલભદ્રને નમસ્કાર કરું છું. ઓમકાર રૂપ નંદને નમસ્કાર કરું છું. ઓમકાર રૂપ યશોદાને નમન કરું છું. આ રીતે ભગવાનને પ્રાર્થના કરવી. બીજા દિવસે સારા કુટુંબવાળા બ્રાહ્મણને વિધિ પ્રમાણે સર્વ આપીને પછી બ્રાહ્મણને જમાડી દક્ષિણા આપીને પછી ફળો, સોનું, ગાયો, વસ્ત્રોને ફૂલો આપીને આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરનારાએ પોતે ભોજન કરવું. સ્ત્રી, બાળક, વૃદ્ધ, મિત્ર અને બંધુઓ સાથે આ વિધિ પ્રમાણે જે મનુષ્ય શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રીકૃષ્ણ જન્માષ્ટમી કરે છે તે સ્ત્રીનું દુર્ભાગ્ય થતું નથી, તેને વાંજિયાપણું આવતું નથી ને તે સ્ત્રીને ઘરની અંદર કજિયો પણ થતો નથી. જે મનુષ્ય સંબંધને લીધે કે સંઘને લીધે પણ જો આ શ્રીકૃષ્ણ જન્માષ્ટમીનું વ્રત કરે છે તે મનુષ્ય સંતતિના વિયોગને પામતો નથી, તેમ ધનના ક્ષયને પણ પામતો નથી. અર્થાત તે મનુષ્યની સંતતિ તથા લક્ષ્મી પણ વૃદ્ધિને પામે છે. વળી તે મનુષ્ય આ પૃથ્વી પરથી મનથી ઈચ્છેલા કામને પામે છે. હવે આપણે શ્રીકૃષ્ણ જન્મોત્સવની એટલે કે જન્માષ્ટમીની વ્રત કથા સાંભળીએ. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા પછી યુધિષ્ઠિરે જન્માષ્ટમી વ્રત કથા સાંભળવા ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ઈચ્છા વ્યક્ત કરી.
શ્રી કૃષ્ણે કહ્યું કે હે યુધિષ્ઠિર, આ વ્રતની ઉત્પત્તિ તથા પ્રકાર હવે ધ્યાનથી સાંભળો. એક વખત દૈત્યોના ભારથી પીડાતી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ. બ્રહ્મા સઘળા દેવો સાથે શ્વેતદ્વીપમાં આવીને મારી સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે સ્તુતિ ભક્તિથી પ્રસન્ન થઈ મેં બ્રહ્માને કહ્યું કે પૂર્વે વસુદેવ અને દેવકીજી મોટું તપ કરી મારી ભક્તિ કરતા હતા. મારી પ્રસન્નતાથી તેમણે મારા જેવો પુત્ર થાય તેવું વરદાન માંગ્યું અને મેં પ્રસન્નચિત્તથી તથાસ્તુ એમ કહ્યું. તેમની કામના પૂર્ણ કરવા માટે તેઓને ત્યાં હું જન્મ લઈશ. સઘળી દેવાંગનાઓ પોતપોતાના અંશથી વ્રજમાં જન્મ લેવો. યોગ માયાએ નંદજીના ઘેર જન્મ લેવો. એ જ યોગ માયાએ દેવકીજીના ઉદરમાંથી શેષ રૂપી રહેલા ગર્ભને ખેંચી રોહિણીના ઉદરમાં લઈ જવો. આમ મારા અંતર ધ્યાન થયા પછી દેવો તથા બ્રહ્મા પૃથ્વીને આશ્વાસન આપી અને પોતાના સ્થાને ગયા. પછી હે યુધિષ્ઠિર, કંસે વસુદેવની સાથે કેદખાનામાં રહેલા દેવકીના 6 પુત્રોને મારી નાખ્યા. ત્યારે પોતાના તેજથી દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો અને શ્રાવણ વદી આઠમ ના રોહિણી નક્ષત્રમાં સઘળા ગ્રહોના શુભ સ્થાનમાં મેં અવતાર ધારણ કર્યો અને મારા પિતા તેજોમય એવું ચતુર્ભુજ રૂપે મેં દર્શન આપ્યું. પછી મારા પિતા વસુદેવની પ્રાર્થનાથી મેં બાળક રૂપ ધારણ કર્યું. મને ગોકુળમાં લઈ જાઓ એમ મેં વસુદેવજીને કહ્યું. વસુદેવે સત્વરે નંદ બાવાને ત્યાં લઈ જવા ગોકુળ તરફ ચાલ્યા. કેદખાનાના બંધ દરવાજા મારા પ્રભાવથી આપોઆપ ઉઘડી ગયા અને યમુનાને પાર કરી ગોકુળમાં જઈ યશોદાના બિછાનામાં મને મૂકી અને તેમાં રહેલી કન્યાને લઈ પાછા મથુરામાં પોતાના સ્થાને આવ્યા અને એ કન્યાને દેવકીની સૈયામાં મૂકી દરવાજા આપોઆપ બંધ થયા. ત્યાર પછી કન્યાના રડવાથી ચોકીદારોએ કંસને સમાચાર આપ્યા. કંસે આવી રુદન કરતી બહેનને અનાદર કરી કન્યાને પકડી શિલા પર પછાડી. તે વખતે કન્યા ઉર્ફે યોગ માયા હાથમાંથી છટકી આકાશ માર્ગે જઈને બોલે કે હે મૂઢ, હે કંસ, તારો શત્રુ તો અન્ય સ્થળે જન્મી ચૂક્યો છે. આ સાંભળી ક્રોધે ભરાયેલા કંસે આસપાસના ગામોમાં જન્મ પામેલા બાળકોને મરાવી નાખ્યા. પૂતના ગોકુળમાં આવી પણ મેં તેના પ્રાણ ચૂસી લીધા. ત્યારબાદ બકાસુર, ધેનુકાસુર, કેસી વગેરે અનેક દૈત્યો આવ્યા. મથુરામાં કોલ્યા પીડ, હાથી, ચાણુર આદિક મલ્લો અને અંતે કંસને મારીને મેં મારા સગા સંબંધીને પ્રસન્ન કર્યા અને સઘળા લોકોએ મારી સ્તુતિ કરી. તે લોકોએ જે વ્રત કર્યું તે સાંભળો. જન્માષ્ટમીને દિવસે પવિત્ર જળમાં સ્નાન કરી નિત્ય કર્મ કરવું, પૂજા સામગ્રી તૈયાર કરી ફળ પુષ્પ સહિત દ્વાદશાક્ષર મંત્ર ભણી ચંદન સહિત મારી મૂર્તિની પૂજા કરવી. કોઈ પણ પ્રકારની મૂર્તિ ચાલે.
ચિત્ર પ્રતિમા પણ ચાલે. રાત્રિમાં જાગરણ કરવું, કીર્તન ગાવા, સ્તોત્રનો પાઠ કરવો, કથા સાંભળવી, બીજે દિવસે બ્રાહ્મણોને જમાડી પારણું કરવું. હે યુધિષ્ઠિર, આવી રીતે ઉત્તમ વ્રત કરવાથી સર્વ કામના પૂરી થાય છે અને અંતે ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય છે. તત્વજ્ઞાની મુનિઓએ પણ આ વ્રત વિધિપૂર્વક કરવું. હે રાજન, આ વ્રત સર્વ વ્રતોમાં ઉત્તમ છે અને મારી પ્રસન્નતા આપનાર છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં જન્માષ્ટમીની કથા કહેલી છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણને વિશે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી વ્રત નામે કથા સંપૂર્ણ. જન્માષ્ટમીની રાત્રે આર્થિક લાભ માટે કરો આ ચાર અચૂક ઉપાય, ખુલશે ભાગ્યના બંધ દરવાજા. ભગવાન કૃષ્ણને વાંસળી ખૂબ જ પ્રિય છે, તેથી જન્માષ્ટમીને દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ચાંદીની વાંસળી અર્પણ કરવી જોઈએ. આ સાથે કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે અને ધન આવે છે. જો ઘણા પ્રયત્નો પછી પણ આર્થિક સ્થિતિમાં સુધારો ન થતો હોય તો શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને એક નાગરવેલનું પાન અર્પણ કરવું જોઈએ અને જન્માષ્ટમીના બીજે દિવસે તે સોપારી પર પાન પર રોલીથી શ્રી યંત્ર લખો અને તેને ધનની જગ્યાએ રાખો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. જન્માષ્ટમીને દિવસે શંખ વડે લાડુ ગોપાલનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે. જન્માષ્ટમીની મધ્યરાત્રિએ ભગવાન કૃષ્ણને માખણ અને મિશ્રી અર્પણ કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને માખણ અને મિશ્રી ખૂબ જ પસંદ છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ વ્રતના પારણામાં તો એવું છે કે તમે રાત્રે 12 વાગે પૂજા કર્યા પછી 1 વાગે પારણા કરી શકો છો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વ્રત કરનાર બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.